બંગાળ ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેના કારણે આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 21, 22, 23 જૂનમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
ગુજરાતમાં ચોમાસાના આગમનની બધા રાહ જોતા લોકો અને એ બધાની વચ્ચે અત્યારે ગરમીનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. ચોમાસું પોતાના નિર્ધારિત સમય પ્રમાણે આવશે અને એવું હવામાન વિભાગે કહી દીધું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું એવું માનવું છે કે ચોમાસું વહેલું બેસી શકે તેવી સંભાવનાઓ છે. એ બધાની વચ્ચે બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ એ મજબૂત થવાની છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મહારાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. એ વરસાદની અસર ગુજરાતમાં થવાની છે. આગામી એક અઠવાડિયા સુધી ગુજરાતના દક્ષિણના ભાગો અને મધ્યના ભાગો એટલે સુરતથી લઈને વલસાડ, ડાંગ આ બધા જ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. સાથે જ મધ્ય ગુજરાતમાં પણ મહીસાગર, છોટાઉદેપુર, દાહોદના વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. મહારાષ્ટ્રમાં વરસાદને કારણે ગુજરાતમાં અસર થવાની છે. બંગાળની ખાડીમાં બનેલી જે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે પણ ચોમાસા અને પવનની ગતિમાં ખૂબ વધારે બદલાવ આવવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સાંભળો, જેમાં એ ચોમાસાથી લઈને એ સિસ્ટમ કેટલી મજબૂત થશે અને એ સિસ્ટમની અસર કેવી થશે તે કહી રહ્યા છે.
10થી 12 જૂનમાં લગભગ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 12થી 15માં સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો અને લગભગ સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે 18 જૂન પછી બંગાળ ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેના કારણે આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 21, 22, 23 જૂનમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 24થી 30 જૂનમાં વરસાદ થવાની શક્યતા, સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 13 જૂનથી 15 જૂન વચ્ચે દેશના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને પૂર્વ ભારતના ભાગો અને કેટલાક પૂર્વીય ભાગો અને પૂર્વીય મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ જુલાઈ માસમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે જુલાઈ માસમાં પણ પવનનું જોર વધારે રહેશે અને ગાજવીજ થવાની શક્યતા રહેશે. ચોમાસું એકંદરે સારું રહેવાની શક્યતા રહેશે, પણ વિશ્વાવસુ નામનું સંવત્સર હોવાથી અનલ એટલે ગરમ વાયુ ફૂંકાશે અને ગરમીનો અનુભવ પણ થશે. જી.